સુરેન્દ્રનગરની વઢવાણ જીઆઈડીસીમાં અનેક નાના મોટા અંદાજે ત્રણસોથી ત્રણસો પચાસ નાના મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. ઔદ્યોગિક એકમોમાં હજારોની સંખ્યામાં લોકો કામ કરી રોજગારી મેળવી પરિવારનું ગુજરાન ચલાવે છે. વઢવાણ જીઆઈડીસીમાં આવેલા તમામ એકમના માલિકો જીઆઈડીસી તેમજ પાલિકા તંત્ર અલગ અલગ બે જગ્યાએથી વર્ષોથી વેરા ભરે છે, તેમ છતાંય પ્રાથમિક સુવિધાઓ તેમને પૂરી નથી પાડવામાં આવી રહી. છેલ્લા ઘણા વર્ષોથી જીઆઈડીસીના તમામ રસ્તાઓ બિસ્માર છે, ઉબડખાબડ છે, લોકોને હાલાકી પડી રહી છે, પરંતુ તેમની આ હાલાકીનો કોઈ જ નિરાકરણ નથી આવ્યું. રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી જતા ઉદ્યોગ માલિકો સહિત અહીં કામ કરતા હજારો કામદારો મુશ્કેલીનો ભોગ બન્યા છે. જ્યારે આ મામલે પાલિકાના ચીફ ઓફિસરનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તો જીઆઈડીસીમાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી જીઆઈડીસીના સત્તાધીશોની જ રહેતી હોવાનું જણાવી પોતાના હાથ અદ્ધર કરી દીધા. આગામી દિવસોમાં વઢવાણ જીઆઈડીસીમાં બિસ્માર રસ્તાઓ અંગે યોગ્ય ઉકેલ નહીં આવે તો એકમના માલિકોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વારંવાર ખરાબ રસ્તાને લઈને રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ ન્યાય કરતા નથી અને એટલા બધા ખરાબ અને બિસ્માર રસ્તાઓના કારણે જે બહારથી મોટા ઉદ્યોગો સ્થાપવા માટે પણ સુરેન્દ્રનગરની પસંદગી ધીમે ધીમે થઈ રહી છે અને આ રોડ રોડ રસ્તાના કારણે આ લોકો અહીંયા આવતા નથી અને સિટીના ડિસ્ટ્રિક્ટ, બીજા ડિસ્ટ્રિક્ટોના માણસો સિલેક્ટ કરતા હોય છે. એક બાજુ ઉદ્યોગોને લઈને ગવર્મેન્ટ આટલું બધું પ્રોત્સાહન આપતી હોય છે, મોટી મોટી લોનો મંજૂર કરે છે અને એને લાવવા માટે મહેનત કરે છે, ત્યારે અહીંના લોકલ જે પ્રશાસન છે, જીઆઈડીસીને પણ ટેક્સ ભરે છે આ લોકો અને નગરપાલિકાને પણ ટેક્સ ભરે છે. વારંવાર રજૂઆત કરવા છતાં નથી લોકોને રોડનું બી રિપેરિંગ કરવામાં ઇન્ટરેસ્ટ કે નથી રોડ રસ્તા નવા બનાવવામાં ઇન્ટરેસ્ટ, તો આ ક્યાં સુધી એમના છે?
અવારનવાર જીઆઈડીસી એસોસિએશને, પબ્લિકે, ટ્રાન્સપોર્ટ એસોસિએશને રજૂઆત કરી છે સરકારમાં, નગરપાલિકામાં, છતાં આજ દિવસ સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. ફૂટ ફૂટના ખાડા પડી ગયા છે, ત્યાં માલવાહક વાહનો નીકળે છે, માલ ભરવા જાય, નાખવા જાય, ટ્રાન્સપોર્ટેશનના વાહનોને એટલું નુકસાન થાય છે કે જે એમને ભોગવવું પડે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિવસ સુધી એનો કોઈ પ્રશ્નનો હલ થયો નથી.